રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી. ગણપતિ બાપાને આજે બેસાડવાનો દિવસ છે. ગામમાં અમારે પ્રોગ્રામ ચાલુ હતો, પણ અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમે આવતા રહ્યા છે. અહીંયા આગળ ગયા હતા દૂધ ભરવા, હું રાજુભાઈ બે બેયને જવાનું કારણ એક જ હતું કે આપણે ગેસનો બાટલો ખાલી થઈ ગયો હતો ને, હવે પછીની આ ગાડીઓ જે છે ને આપણી પાસે સાયન છે, બાપુની ગાડી છે યુનિકોર્ન, એમાં છે ને બાંધવા જેવી કઈ વ્યવસ્થા નથી, એટલે કીધું બે જાય તે વચમાં બાટલો પડ્યો. હવે સમજે અમારે બાઈ છે ને બે ખડેલા લાંબા બાંધવા જવાનું કીધું તે જાય. અને તમે જો આગળ કાલ દેવાજભાઈનો વિડીયો અધૂરો રહી ગયો, લગભગ કાલ પચાસ મિનિટનું શૂટિંગ થઈ ગયું હતું. કાકાને ઘેરે જતા હતા ને એ માંડવીના છોડવા ઉપાડ્યા હતા આપણે ગિરનારમાં. આપણે એક કોમેન્ટ આવી હતી કે તમે ઝાડવું ઉપાડીને કે ફાલતા દેખાડો, તો હાલો આપણે જોઈએ આગળ. દેવાય તે ઉપાડ્યું હતું, અમને જીવ નથી હાલતો હજી ઉપાડવાનો, એ દેવાય તે ઉપાડીને ટ્રાય કરી હતી. તો આગળ જો થોડોક શૂટિંગ હજી આગળનું છે ને એ, અને પછી મળી આગળ આપણે અમે તાતા ખડેલાનું કામ કરી લઈએ, સમજ્યા? હું મોટર બંધ કરી લઉં, પછી ખડેલા બાંધી આવું. અને તાતા તમે જોઈ લ્યો અમારી ગિરનાર ચા અવર જોઈ ને
વિકાસ થઈ ગયો એ.
અંદર જ છે, ઉપર નથી.
મોદી સરકાર
વિકાસ તો થયો જ છે,
ગાંડો વિકાસ.
ખરેખર ગાંડો વિકાસ.
હાલે ભાઈ આપણે આવી ગયા માંડવી જોવાનું. રાજુભાઈ જો હીર ગોતીને બેઠો હે, આવી હીર હે જો.
હા, એ હાવ વચ્ચે હોય છે અંદર જો.
હમ
ઈ ઝેર જ લે, ઝેર જ હોય, ઝેર ને ઝેર કાઢે. એમાં આને આ હે ને કે ખાંડી તો બીજા એક હતા હતા ને બોલાય કે તોય કે ખાંડી ના નાખાય, કે મિક્સરમાં નાખી દે.
ઈરની દવા બનાવવાની એમ ને,
હા હા, ઓલા કે ખાંડી નખાય.
ઈરું ને વીણી વીણી.
હા હા, હીરું નહીં કે ખાંડી નખાય. ઈ કે તોય કે એમ ના કરે, ખંડાય નહીં, પણ કે નહીં નહીં કે મિક્સરમાં નાખી દેવાય.
હા
તો ઓલા બધા કઈ ના બોલ્યા ઘડીક તો કે એ ઘા ખાઈ ગયા કે પછી કે ઈ થોડો આપણે બાયું કે કરવા દે એવો રગડો કે એમ કરીને દાંત કાઢતા તાય ઓલો કે બે દી હવેડામાં રાખી દેવાય મિક્સર ને, પછી શું ફેર પડે કે.
હા એટલે હા ના આજ ખેરે માણસ કરે એટલું થોડું ભાઈ.
ભલા મને દેખાય એવું ગોત. હા,
હા તને હલામું દેખાય એવું ગોત, અમારો જીવ નથી હાલતો સમજ્યા ઉપાડવાનો.
એ તો પાથરો આગળ ઉપાડ લે.
ના ઉધી છે જો, હજુ મોટા આ સોટું ઉધી છે.
ઉધી અંદર નીકળી એ હા, પણ ધૂળ નો હે તારે પાયડું જ જોઈ.
જો ખાડો પડ્યો.
જરા દેવા
જો આમાં ઉધી આવી ભાઈ,
જો માંડવી
મોટો ઉધી નો ભાગ ઘણો છે, સમજો
જો અહીંયા ઉધી બેઠી છે બધી.
ઉધીનો ભાગ ના દેખાડો, આ દેખાડો.
એમની.
કેટલા છોડવા હે? બે ડેડવા કેટલા હે?
હમ
પાંચ.
ડેડવા.
હો.
જા ને હવે ભાઈ બે છોડવા એરિયા તમારી નજર આમાં.
અને આ એક છોટો, હું છોટાનો ભાવ
ગિરનાર ચાર.
તૂટીને અડધો ભાગી ગયો.
અમારો જીવ નથી હાલતો પણ મહેમાનને હાથ આવવું જોઈએ. કેટલા ડેડવા હે?
પચાસ.
ત્રીસ ચાલીસ ડેડવા છે.
હા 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 ભૈરે ને ના ભૈરે ભૈરે આ બધા
નરવું છોડવું હે ઈ હવે નકરી, પણ હજી આ કાચું હે ડીજે જોજે પાયકું ક્યાં?
કાચું છે.
આ પાકલ થોડી છે માંડવી.
એ તો તમારે પંદર દી લાગી જાય ને, પંદર વીસ દી.
પંદર વીસ દી લાગી જાય તો નદી કાંઠા વાળો બગાડ છે ઈ તો બધો અડધો પલો કરી જાય ને અહીંયા. પછી શું થાય?
ના કરે, નહીં કરે.
શું નહીં કરે?
જો આ રહ્યું, આ સોટું હે ને દેવા તો ઉધી વાર જો આ રહ્યું, ઉધી નીકળી સમજો, જો અંદરથી નીકળે એટલે
હમ. હું નબળું છે હજી, અહીં ડેડવા હાથમાં રહી ગયું છે,
હા એ એ આ પણ હજી પાક્યું નહીં હોય.
પાકી ગયું છે.
આનો ડેડવો વડો થતો હે.
હમ, કોણ ભરાઈ ગયા?
કણ ભરાણા હે પણ હજી પાકવાને વાર. હજી આમાં જે ઓલી કાળી ડિઝાઇન નથી પડી. જો કાચો ડેડવો હાવ થડ નો પેલો ડેડવો જ કાચો હે.
કાચો ડેડવો
પણ આમાં બગાડ હે, કદાચ નરવું હોય તો હજી આ મહિનો તો આરામથી, હા સાડા ચાર મહિના કાઢી જાય તો માંડવી થાય.
સાડા ચાર લીએ, સાડા ચાર લીએ,
પણ આ આ નહીં થાય, આ પંદર મહિને પૂગે નહીં.
પંદર માં દેવી બરાબર.
હા પંદર માં દેવી હાલ રાખી લે, પંદર માં દેવી હાલ.
સાડા બાર વીઘા.
હજી તું વાં ગયો નથી, તું આમ નજર કર ને તો જો અડધે સુધી પીરકા તું પીરકા તું પૂગી એવું હે, એવો બગાડ હે. અને એ વયું આવે ઓરું.
કઈ વાંધો ના આવે,
આમ બહુ ભરોસો નથી માનો કે આ કેવી થાય ને કઈ ના હગી આજથી. ઉમદાણા હારા હે ને જો
આમ ડેડવા વડા હે
પાકી જાય,
હજી થોડુંક કાચું હે, ઓમ પાક ઉપર મળી ગયો આ ડેડવો.
હો.
પંદર દી માં પાકી જાય.
હા પંદર વીસ દી હજી વાંધો ના આવે, નરવું રહીએ ને તો તો હજી ઊભી જાય.
વીસ દી ફાઇનલ.
હા પણ નડે હે આ બગાડ જે છે ને જો આ આ ટાઈપ નો બગાડ નડે.
ઉધી એ તો ઉધીનું જ છે,
ભલે ઉધીનું હોય રાજુ, પણ આમાં ક્યાં ઉધી છે અને આને ક્યાં?
પણ એના કારણે ઉધીનો હે ને આમ બધું ગમે થયેલ છે એમ પડખે આ ઉધીનું સોટ ત્યાંથી જ ઉપાડ્યું.
આ છોડવામાં તો ઉધી કે મૂંડો કે કઈ છે નહીં, છે ક્યાંય જોવા નહીં જડે તને નથી. તો પછી ઉમાં ઉધી છે પણ એ તો હુકાણું ને એટલે એમાં ઉધી ગઈ હોય અંદર. પણ હવે વાંતા બધું આ પ્રશ્ન થઈ ગયો છે ભાઈ.
અહીંયા સુધી થઈ,
હે હા હા એ ઉપાડે એટલે એ બધેમાં પ્રશ્ન ખાલી આનો જ છે, ઉધીનો નથી કઈ,
અહીંયા સુધી છે. તો આ પછી ફૂંગી, હવે ફૂંગી દેખાતી આમાં તો
ફૂંગીનું નથી, ઈ ફૂંગીનું નથી, ગમે એ બીજું એને દરદ છે. આ બધું આમાં ક્યાંય ભાઈ મુંડાની પાડ કાપડ નથી. જો આ તરિયેથી તૂટે ને એ હાવ તાજી તૂટે છે. એક ક્યાંય ઝીણો મોટો જો આવો ટોચો કરી ગયો હોય ને તો અલગ વસ્તુ છે પાડમાં. જોઈ રહ્યો આમાં ટોચો જરા.
હા
હા એવું થયું હોય ને એટલે આને કદાચ પાણી લાગી ગયું હોય સમજો, એટલે આવું થઈ ગયું હોય.
કાળો ડોસો આમાં હે ને આને એક રોગ કહેવાય, આ કાર્યો કેમ જીરામાં આવે છે એમાં આને કાળો ડોસો આવ્યો છે.
હા કાળો ડોસો રોગ. હાલો ભાઈ નવું નામ જડી ગયું.
હો આ નામ કાળો ડોસો હે, આજથી છાપી કરી દે.
તો ભાઈ આ ટાઈપ નો કંઈક રોગ છે ને દેવાય તો કીએ હે પાંત્રી પાંત્રી મણ થાય. ડૂચા હોતું કેતો હોય તો રામ જાણે ભાઈ ડૂચા હોતું કે હે ને તું કેવી
તો
ના ના, ડૂચો બાદ કે ડૂચા નક્કી નથી હાથમાં આવવાનું, બે ચાલુ રહે.
રીતના તો ડૂચો હાથમાં ના આવે તો માલે કામ આવે પછી.
હા હા, એ બધા ઈ જ છે, પણ બારી હોય ને ગમે જાય તો એમાં હુયો જ થાય જ. થોડીક પારવી હોય ને તો હુયા બહુ દેખાય. તો ભાઈ અમે હાલો ઘડીક વાર આરામ કરી લીધો ને હવે નીકળી ગયા છે અહીં વાડીમાં શેર કરવા જવાનું. તો કાકાને ન્યા હે. આ જો કાકાને અડધો જાજો ભાગ એવો થઈ ગયો દેવા દેખાય.
એવું હોય.
હા જો ને
હા, દેખાય.
પણ.
અહીંથી તો કઈ ખબર નથી પડતી બહુ.
પણ આ રાતડિયો પીરો થઈ ગયો એવું તને નથી લાગતું? આખો ભાગ
એ રત કઈ દેવે છે.
કેમ રાતડિયો એવો એવો થઈ ગયો નથી તને દેખાતું?
પણ આનું તો હે ને બહુ ઘણો ટાઈમ થી અહીંયા આવું તો થાય જ છે.
અને આ માંડવી રહી ને જે આ હલામી દેખાય ને એને પાય નથી.
હમ
વરસાદની પેલા બે દી પાય વાયું તે દી ની વાત.
ઓલું તો ઘણો વર્ષથી આવી જ
ચાલી પૂગે તો ઉપાડજો.
જોતા કઈ જોયું.
હા જો આને ફાલ કહેવાય. તું અમારામાં ક્યાં વખાણ વખાણ થયું?
એ બે છોટા છે.
હા એ તો છે, પણ દેવત આને પાયું નથી બોલતું. વિચાર કર, વાયું ને તે દીનું આ વરસાદની પેલા કાકા ફુવારા ઉડાડ્યા છે તો માંડવી હરસ નથી આ.
સારો જ છે.
એ તો કહું.
આ પાણી પાઈને જ વધારે તકલીફ થતી હશે. એને તો પાણી નડતું જ હોય ગિરનારને વધારે એવી.
હા એ તો કહું, અવર ભેજ જેટલો વધારે રહે ને નડે. ભાઈ જોઈ લ્યો આમાં શું બાકી છે. પાછો ડેડવો મોટો છે, નકર અમુક તો એક બીટી બત્રી ને ગિરનાર ના ડેડવો કે કઈ લાંબો ફેર નથી કોણમાં.
આમાં તો મોટા જ હોય.
આ તો મોટા ડેડવા છે, જોતા ખરો રાફડા જેવા બધા. ના માંડવી આ ભારી છે.
ઈચ્છા જારી વાવ્યા જેવું છે.
હમ
આટલા લઈ જાય ઈચ્છા જાય.
હા અરે પાટલા તો લઈ જ જાય ને. આમાંય દૂર થઈ ગયું છે જો ને. પણ આ એકે રોગ હામું હે ને ખમી હગે એવી નથી દેવાય નથી. આ જો બધે ફૂંગીની અસર છે, નકર કાકા આમાં બેક્ટેરિયા વહેલા ઉડાડ્યા હતા. આ રહી જો આ બધામાં ફૂંગી છે. જો અહીં રાવા જ પડવા માંડ્યા. એટલે આ એકે રોગમાં ટૂંકમાં ખમી હગે એવી માંડવી નથી, ઈ ફાઇનલ છે. આમ તો જો કે
સારા થાય પણ હવે આ કમી ના આવે તો શું કરું?
હા ભેજે નથી ખમી હગે એમ, જીવાય તે એકે ખમી હગે એમ નથી, ફૂંગી બહુ આવે. દેવા તે માંડવીના ઝાડવા ઉપાડીને ટ્રાય કરી લીધી ગિરનારની, કેવા ડેડવા હે એ તમે જોઈ લીધો હે. પણ આ પોઝિશન જોતા તો એવું લાગે છે કે બાર પંદર મણ જેવો ઉતારો દઈએ, પણ જો ઓલો બગાડ છે ને એ આગળ નહીં વધે ને તો. મેં છે ને વૈશાખ મહિનાની પૂનમનું વાવણું લખ્યું, એટલે ભાદરવાની પૂનમે ચાર મહિના થાય આ ગુજરાતી મહિનાના હિસાબમાં. પણ તારીખનો હિસાબ આપણે જોઈએ ને તો આપણે પાંચમા મહિનાની પંદર તારીખનું વાવણું ખડખડમાં કરેલું હતું, એટલે એના હિસાબથી હજી આજે છે ને ત્રણ મહિના અને બાર દિવસ થાય છે. તો થોડીક એ મિસ્ટેક હતી આપણે દિવસો ગણવામાં. બાકી ફાલ ફૂલ ને હવે કેવું થાય એ તો બધું આગળની વાત છે, કેમ કે બગાડ વધારે છે. ઘણા આપણે એમાં કોમેન્ટ કરીને એ કીધું છે કે એ કે મુંડા કાપી ગયા, ઘણા કહે કે કાળી ફૂગ છે. તમારી વાત સાચી છે ભાઈ, મુંડાનું કદાચ હોઈ શકે, કદાચ કાળી ફૂગનું હોઈ શકે, પણ ઝાડમાં ઉપાડીને જોઈને તો એવું કંઈ દેખાતું નથી. મારા ખ્યાલથી ત્યાં છે ને નેમિટોડ નામનો રોગ કહી શકીએ આપણે, એ એક જાતની ફૂગ જ હોય. આપણે ઓલી નાઇટ્રોજનની ગાંઠું હોય ને, રાઇઝોબિયમ કહેવાય કે શું કહેવાય ગાંઠું ને, એ ગાંઠું આપણે આમ ભાંગીને તો એમાં સફેદ નીકળે. અને આ નેમિટોડ નામનો રોગ હોય ને, ફૂગનો રોગ હોય ને, તો એને છે ને આપણે ગાંઠું સહેજ મોટી થઈ જાય, પોચી થઈ જાય અને એને ભાંગીને તો લીલું કાબરું એવું અંદરથી રગડું નીકળે. તો એ નેમિટોડ કે એવું કંઈક કહેવાય ને, બહુ યાદ નથી નામ, પણ કદાચ એ જ કહેવાય. તો એ નામનો રોગ હોય અને એક જાતની ફૂગથી થતો હોય, એના બેક્ટેરિયા કદાચ આવે છે, બેક્ટેરિયા છાંટવાના હોય પણ એ અગાઉ રાઉન્ડ લેવો પડે. હવે આપણે ઘણો બધો વિકાસ કરી ગયો છે એ રોગ, તો હવે રોકવો મુશ્કેલ છે, લાંબો ટાઈમ નથી, એટલે હવે એના ઉપર ખર્ચા ચડાવવામાં મન માને ને એવી માંડવી નથી રહી. એટલે જોઈએ આગળ હવે હું કરી. બાકી વધારે પડતી ઈરનો રંજાડ છે, ઈરનો રાઉન્ડ રહેવાની જરૂર છે, પણ માથે વાદળછાયું વાતાવરણ છે, કંઈક કંઈક ઝીણા ઝીણા છાંટા ચાલુ રહીએ. કાલતા જો કે મહેમાન હતા, આજે મહેમાન આવવાના છે ટીટોડીથી, એટલે દવા હજી આપણે લીધેલી નથી, એટલે જોઈએ હવે દવા આજકાલ લઈ લેવું ને તો કાલ પરમદીથી આપણે રાઉન્ડ ચાલુ કરવો છે ઈરની દવાનો. પણ સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ આ બે ત્રણ દિવસ હજી વરસાદની આગાહી છે ને વધારે મારા ખ્યાલથી શક્યતા ત્યાં ઝીણું મોટું ઝાપટા ચાલુ રહીએ ચાર પાંચ તારીખ સુધી, એવો અંદાજ છે. તો આપણે વાતોમાં ને વાતોમાં કહેતા ભૂલી ગયો કે આપણે ક્યાં આવી ગયા. આમ તો જો કે તમને આઈડિયા આવી જ ગયો છે, જે આપણા ડેઈલી vlog જોઈ છે એને અંદાજ આવી ગયો છે. તો હું આવી ગયો હું પાણાવારીએ નજર મારવા કે શું છે ઝાટકાનું, શું છે બેટરીનું પોઝિશન. તો પાણાવારીએ જરાક નજર મારી લઈ. માંડવો તમે અહીં કેદીનો જોયો નથી તો તમને બતાવી દઉં. આ હે આપણી ઝાટકાની દોરી અને આમ જો માંડવો કેમ બાકી જમીન ભરી દીધી છે ને, મસ્ત માંડવો થઈ ગયો એકદમ જોરદાર. અને અહીંયા છેલ્લે આપણે થોડીક હેવી દવા છાંટી હતી ઈરની, એટલે બહુ રંજાડ નથી. જે આપણે એકસો અઠ્યાવીસમાં વાડીમાં હે ને એમાં એટલે અહીંયા ઈર નથી. અને ઝાટકો આપણે જો અહીંયા રાખી દીધો છે ખૂણે, બધું ફિટિંગ ફૂટિંગ કરી લીધું, પણ તમને બતાવ્યું નતું આપણે ઝાટકો ક્યાં રાખ્યો ને શું છે. તો આવો જોઈએ આપણે. જો ભાઈ એ રહ્યો આપણો ઝાટકો, ચાર્જિંગ બેટરીમાં ચાલુ છે, પાવર એ ઓન છે, પણ રાખેલો છે કિના ઉપર ખબર, બાર કલાક ઉપર. ઝાટકો બંધ કરીને મેં રાખ્યું છે જો આમાં મીટર, મીટરમાં જોઈ જોઈ હું પોઝિશન બતાવે છે, બેટરી તો ફૂલ બતાવે છે. તો આપણે એને ટ્રાય કરવા માટે છે ને મીટર બંધ કરી દઉં, વળી કંઈક એમાં થાય ને જો. તો પહેલાં આપણે ઝાટકો છે ને ચોવીસ કલાકમાં રાખી અને ટ્રાય કરી.
ના, મસ્ત હાલે છે આજ તો, બેટરીમાં વાંધો નથી. થોડોક સૂર્યપ્રકાશ વધારે રહે ને તો ચાર્જિંગ થાહે, પણ બેટરી ફેલ હે, બહુ હાલે એવી હે નહીં. ટૂંકમાં વાદળછાયું હોય ને તો ચાર્જિંગ નથી થતું. આ ઝાટકો બે ત્રણ વાર શોર્ટ થઈ ગયો ને ચાલુ બંધ કરવામાં બીક લાગે. હવે આને હે ને આપણે બાર કલાક ઉપર રાખીએ એટલે ભલે સાંજ સુધી કદાચ ઝાટકો ચાલુ નહીં રહે, પણ બેટરી આપણી ભરાઈ જાય. હાલો ભાઈ, બધું મસ્તીનું કામ કરી નાખ્યું છે ને હવે કાચને જરાક સાફ કરી નાખી, એટલે જરા તરા રજ હોય ને પાણીનું ભેજ ને એ બધું નીકળી જાય અને આપણો ઝાટકાને પાવર પુષ્કળ મળ્યા રાખે. સમજ્યા? આવો કંઈક માંડવો છે આપણો. અને જો આમાં બધામાં ભૂંડડા ફરી ગયા હતા, આપણે ઝાટકો રાખ્યો ને એની પહેલા, ઝાટકો રાખ્યા પછી આવેલું નથી. જો આવી ઈર છે, લશ્કરી નથી, હુયા ખાય ને એ ઈર હજી આમાં નથી આવી. લશ્કરી હોય તો નીચે પડી હોય, પણ નીચે લગભગ નથી, નથી નીચે આમાં લશ્કરી નથી. અને આમે બહુ રંજાડ નથી, નકરતા પાન બાન બધું સાફ કરી નાખે, એટલે એમાં ઈર આમાં આવી નથી. પણ હવે રાઉન્ડ લેવા જરૂરી છે. આ ટાઈપની કંઈક પાણાવારીની અપડેટ છે ને હવે આપણે ચક્કર મારી લઉં ને પછી જાય ઘરે. તો હું હે ને ઘૂમરો મારી લઉં, પગલાં તો ક્યાંય છે નહીં એટલે કંઈ આવલ હે નહીં, જરાક ચક્કર મારી લઉં. અને એ હવે જાવું હે ગાડી લઈને, એમને એમ જવું નથી, કેમ કે ઘેરે જવાની હવે ઉતાવળ વધારે છે. એટલે ઝાટકાને ચાલુ કરી દઉં. અંદર આવ્યો હતો ને એટલે મેં કર્યો તો બંધ. આમાં હે ને હમેરવો છે, વીણો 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 હમેરવાને છોડવા દેખાય છે બારે. જોઈએ હવે કેદી વેરું આવે એને ઉપાડવાનું. ને આજે ગણપતિ બાપાને બેસાડવાના હે, ગામમાં બધો પ્રોગ્રામ ચાલુ હતો. અને અત્યારે જો હવે ગીતડા વાગે એ સંભળાય છે. ચાલો હવે આપણે છે ને હું મારી રીતે જરાક ગાડીથી ચક્કર મારી લઉં ને પછી ભાગી ઘરે. એકલી એકલી જઈ મેળવે તે એકલી એકલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મહેમાન આવવાના છે તો મને એમાં ઉતાવળમાં કઈ ઘટાય નહીં, બીજા ના હોય તો કઈ
હા એ તો ઠીક. હા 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 તો ભાઈ ચા થઈ ગયો, હું આવી ગયો છું ઘરે પાણાવારીએથી. અને નેહડે જોયું પણ ભૂંડડાને બહુ બગાડ્યું.
ને.
હવે તો ભૂંડડાનું હોય તો એના ભાગનું એને ખાવાનું હોય ને,
પછી આપણે
વધે આપણું. એમનો માલ હવ ખાય,
એમનું મોલ ભાવ થાય, મહેનત તો આપણે જ કરી.
મહેનત એ કરે હે, ગારામાં રોગું નીકળે હેલ્બીનું હે.
હાલો ભાઈ, ચા થઈ ગયો. એક અડારી જ દઈ જા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો, આપણે હવે આ નિવેદ દીવા લઈ ગણેશ દાદાના, પછી બીજું કામ બાઈ કરવાનું છે, તમે એના વેરું છે એ કરવાનું બીજું કામ ચૂલા પાયાનું.
હા હા અને
હજી ખાઈ ગયા છે ખાજી મીના કઈ પગા છે ને અહીંયા ગયા છે, એના કાકાની દીકરી બેન છે ને એની દીકરી અહીં ખાધી છે.
હા ઠીક. હા
ઓલે ઘરે આવ્યા ત્યાં કરતા હતા છોકરી કઈ હોય ને અવાર તેને છોકરો અમે ઝીણકો હે, બે મહિનાનો હોય કે ત્રણ મહિનાનો હોય એમાં જ હશે.
હા હા તો પાછું ઠીક. હા હા તે
પોતે વચમાં કહ્યું ને કે મમ્મી પેડા ખાઈ દેજે, પણ એ કહે કે અમે કોલવે આવ્યું ને તઈ આવ્યું.
હા તઈ ઘુમરો મારી.
હા
હા, ઓમ તો પછી નીકળે નહીં ને સાહેબ ને પછી રજા ના હોય.
હા, હું ટાઈમ એને નોકરીમાં હોય એટલે એને ટાઈમ મળે નહીં.
ના હોય. હા, તો ભાઈ મહેમાન ખારી વાડીમાં ગયા હે, થોડીક વાર પછી આવીએ ત્યાંથી ને આપણે ચા પી લઈ. હા, કાતર અમારે વિરેનભાઈ ભજીયા બનાવે હે.
લો, આપણે ગણેશ દાદાને જો નેવરાવી લઈ, નાહી ધોઈ લઈએ ગણેશ દાદા, પછી આપણે એને જુવારી લઈએ. આપણે ગણેશ દાદાને હવે જનોઈ પહેરાવી તૈયાર કરી લીધા. હવે આપણે જુવારવાનું છે, બેહાડી દઈ પાટલે.
જો અહીંયા ભજીયા થાય છે અને બારા મહેમાન બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલ ટમબેને બનાવ્યા હતા, આજ હું બનાવ.
ખોબા આવ્યા છે તે કાલે એક આવ્યો, હવે એક આજ આવ્યો, હવે પૂરા.
હા, હવે રાજદૂત ન્યા ન્યા છે એટલે એને તો ગમે તે નુમને દી પુગાડ દઈએ તો હાલ.
બધી એને થાળીઓ તૈયાર થાય છે.
તૈયાર કરી લઈ, મહેમાન આવી ગયા અને જમવાનું દઈ દઈ, ચા પાણી પાઈ લીધા.
જોડે ત્યાં.
જો અહીંયા હવે બધા ખાવા માંડ્યા હે ને, અમે તો બધું હે ને વહેલું જ ખાઈ લીધું. હવે બધી બાઈઓ બેહી ગઈ છે ને અહીંયા બધા બેઠા હે.
ભાઈ સાડા ત્રણ વાગી ગયા છે આજના. મહેમાન અમારા વયા ગયા છે, ત્યાંથી પછી વયા જવાના. હા, તો આપણા બાના ભાઈ ને ભોજાઈ આવ્યા હતા ખોબો દેવા. બા ખાય છે ખોબો, જે શિક્ષકમાં નોકરી કરે ને બાઈ, બાના મોટા ભાઈ એના દીકરાનો ખોબો ખાય છે, તો એ ખોબો લઈને આવ્યા હતા. અને હવે અમે તૈયાર થઈ ગયા છીએ બધા મેડમ જવા. મારે મૂર નથી જવું, ટૂંકમાં હું મનથી નથી જતો એટલે હું નથી જતો. બાકીના બધા તનથી મૂર નથી આવતો ને મનથી નથી આવતો, ને આ બધા તન મન ધનથી જાય છે બધા. અને હવે ધન ત્યાં ખબર નહીં કેટલું હોય બધે.
મારે તો કઈ ના ના લેવાનું ના હોય, પણ આ તો છોકરાને રતાવીએ એમ કરીએ, મારે કઈ ના હોય.
હા, તો ટૂંકમાં હું તો હાવ બિલકુલ મન વગરનો જાઉં છું. હા, તો હાલો હવે બધા તૈયાર થાય છે ને ટૂંકમાં બા ને બાપુ ને એ મહેમાન ભેગા ગયા છે ચા પીવા, તો એ હવે થોડીક વારમાં આવી જશે. ત્યાં સુધી અમારું ઘર રેઢું છે, કોઈને શું કહેવાય,
આ આવી જાજુ ચોરી કરવા.
હા કોઈને આવવું હોય, હા ધાડ પાડવી હોય તો આવી જજે, ચોરી નહીં ધાડ પાડવા. તો કંઈ વાંધો નહીં, હાલો આપણે ગાડીમાં હવા ચેક કરી લઈ અને તાતા બધા તૈયાર થઈ જાય પછી નીકળી. વિડીયોનો એન્ડ કરવાનો છે. વરસાદ તો આવ્યો નથી પણ જોર બહુ હોય ને એ ટાઈપનું આદરે થઈ ગયો છે, ગરમી છે, પવન બહુ ઓછો છે અને લગભગ ઝીણા મોટો વરસાદ દસ તારીખ સુધી ટૂંકમાં આગાહી કહી શકી તો આગાહી, પણ હાવ બ્રેક નહીં મારે, ટૂંકમાં આવું તાર રે હે જ, પછી છાંટા પડે કે ના પડે, તો એ ટાઈપની આગાહી છે. હવે આપણે ઈરનો રાઉન્ડ એક લેવો છે, પણ જોઈ કેદી લેવાય કંઈ નક્કી નથી. આજ આપણે જરાક મેળો કરી આવી અને વિડીયોનો અહીં એન્ડ કરી દઈ. મેળાનો વિડીયો બનાવ્યો તો આવતીકાલે જોવા મળશે. બાકી કરી દઈ આજના વિડીયોનો એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.